હાય ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? તો આજે આપણો વ્લોગનો છે Day 2 અને આજે બનાવવાનો છે આપણે સેવ, ચેવડો અને એ બધું બનાવવાનું છે. તો ચાલો આપણે એની રેસીપી જોઈએ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. ચાલો મારી સાથે.
હાથ
ના, આ હું બનાવો છો તમે?
છે.
હે નહીં?
એ પુદીના.
ફુદીનાની?
હમ.
આની રેસીપી બધાને જોવે તો મળે કે?
હમ.
તો જેને જોતી હોય ને ફુદીનાના સેવની રેસીપી, તો મને કમેન્ટમાં કહેજો, તો અમે આનો આખો બ્લોગ બનાવશું, બરાબર? જો જો આપણે ફુદીના સેવનો લોટ તૈયાર થઈ ગયો છે. રોટલીનો લોટ રાખી એવો જ રાખવાનો હોય, તમે જોઈ શકો છો. જોવો, હવે આપણે બનાવશું સેવનો લોટ બાંધશું. હવે એ પીળી સેવ આપણે ખાઈએ નહીં, આ છે ફુદીનાની સેવ. આપણે બનાવી છે ચણાના લોટની સેવ, જે પીળી ખાય નહીં. એમાં શું શું? હિંગ આવે, પછી હળદર, બીજું શું નાખવાનું? મીઠું, પછી બીજું શું નાખવાનું? તેલ મોણ માટે, બીજું કંઈ નહીં. તો તમે જોઈ શકો છો પીળી સેવની રેસીપી સાવ સાદી ને સિમ્પલ છે, એમાં કંઈ ઝાઝું ન નાખવાનું હોય. પછી લોટ બાંધી દેવાનો.
અમે સેવનો લોટ બાંધી દીધો છે. હવે આની એટલે અમે સેવ પાડશું, પછી સેવડો બનાવશું, એમાં સેવ નાખશું. ખાવી હોય એ આવજો.
ફ્રેન્ડ્સ, તો આપણે ચેવડો બનાવવાનો છે, તો એની માટે પહેલા આપણે આ પૌવાને ચાળી લેશું, ઝીણો કચરો હોય એ નીકળી જાય એટલે. મકાઈના પૌવા છે ને એ સળાઈ ગયા છે. હવે આપણે છાળશું ચોખાના પૌવા. તમે જુઓ, ચોખાના પૌવા સાળી લઈ. જોવો ફ્રેન્ડ્સ, ફુદીનાની સેવ પડી રહી છે. તમે જોવો, જેને ખાવી હોય ને એ આવી જાઓ. સાચી વાત ને?
હા.
હાલો, જેને ખાવી હોય ને જોવો, હું તો ખાવ, તમારે ખાવી હોય તો હાલો. મારું કામ હું ખબર? આ હંસા ભરવાનું. આ હંસા ભરી ભરીને દેવાનું એટલે આ તૈયાર થાય, પછી જ આ ખાવા મળે, નકર મહેનત વગર કોઈ ના ખાવા દો. હા, તો ફ્રેન્ડ્સ, આપણે સંતરાનો જ્યુસ કાઢવાનો છે. એ પાછો કેટલો ખબર? 2 ગ્લાસ આખા ભરીને આ બધા સંતરા અને આ જ્યુસ કાઢવાનું છે. આ જ્યુસ કાઢીને પછી હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણે સંતરાનો જ્યુસ કાઢી દીધો છે. તો કોને કોને પસંદ છે, પીવો હોય તો આવી જાઓ. આ છે જોવો એલોવેરા.
જેને જોતું હોય કમેન્ટ કરજો હો. અને આ છે આપણું ગ્લાસ રેડી, ચાલો પીવો. ચાલો, જેને પીવું હોય સંતરાનું જ્યુસ આપણા હેલ્થ માટે સારું છે, પીવું જરૂરી છે. તો ચાલો, હું તો પી લઉં છું, જેને પીવું હોય એ આવી જાઓ. જો હવે પૌવા તળાય છે, ચેવડા માટે પેલા પૌવા તળી લઈએ. આ સેવ પણ રેડી થઈ ગઈ છે, પીળી સેવ. અને જો પૌવા તળાઈ ગયા. જો ગાઈસ, ફુદીનાની સેવ થઈ ગઈ છે. હવે આપણે એ ડબ્બામાં ભરી લેવું. જો જો, જેને ખાવી હોય આવી જાઓ, કોઈ ના નથી. જેને ખાવી હોય પાર્સલ કહેતા તો પાર્સલ કરી દો. કમેન્ટ કરજો ક્યાં રહ્યો છો તમે. જો ચોખાના પૌવા એ તળાય છે. ચોખાના પૌવા તળી લેવાના. મકાઈના તળાઈ ગયા, હવે ચોખાના તળાય છે. જો ફ્રેન્ડ્સ, મારી વારી છે ભૂંગળી તળવાની. કોને કોને પસંદ છે મને કહેજો જરાક હો. જોવો, આપણે નાનપણમાં બહુ ખાતા. શિંગદાણા પણ તળવા મૂકી દીધા છે, તો તમે જો શિંગદાણા તળાય છે અને આ ભૂંગળી મેં તળી લીધી. જો આ મકાઈના પૌવા. જો મમરા છે, એમાં લાલ મરચું, હળદર, પછી હિંગ અને મીઠું નાખશે. એમાં તેલ નાખ્યું. હવે એને મિક્સ કરી દેવાનું. ગરમ તેલ નાખ્યું છે, હવે એને મિક્સ કરી દેવાનું. હવે જો આ આપણે નાની ભૂંગળી તળી હતી ને એ નાખી દીધી. એ નાખી અને એને મિક્સ કરી દેવાનું. પહેલા મકાઈના અને ચોખાના પૌવા છે, એની માથે લીલા વટાણા નાખ્યા અને સિંગ ભજીયા નાખ્યા. હવે આ જે તોડે ને એ આપણે દાળ નાખવાની છે, જે તીખી ચટપટી દાળ આવે ને એ. જોવો આ દાળ. હવે તળેલા સિંગદાણા નાખ્યા છે અને જે મીઠો લીમડો આવે એ અને સિંગદાણા બંને તળી દેવાનું. અને આ જે અમે ઘરે સેવ બનાવી છે ને એ નાખી છે. તૈયાર નથી લાવ્યા રેડીમેડ, ઘરે બનાવી છે. તમે વિડીયોમાં જોઈ જશે, ઘરે બનાવેલી સેવ છે. જો આ છવાણું બનાવ્યું છે ને, આ છવાણું થોડુંક છે ને આ મમરામાં અને આપણે જે ભૂંગળામાં મિક્સ કર્યા હતા ને એમાં થોડુંક છવાણું નાખ્યું, એટલે એ આ છેવડો બની જશે. અને આ છવાણું આ એમ આખા ધાણા નાખશે આપણે, પેલી ધાણી આવે ને એ તમે જોવો. હવે આ વરિયાળી નાખી, જેને પસંદ હોય એને નાખવાની, નકર સ્કીપ કરી શકો છો. બધા અલગ અલગ બનાવે, બધાનો એક સરખો છેવડો ન હોય, બધાને જેમ પસંદ હોય એવું. હવે આ ખાંડ નાખી, જે આપણે છવાણું બનાવ્યું ને એમાં હો. હવે આ છેવડો મિક્સ કરી દીધો. જે આપણે આમાં થોડુંક છવાણું નાખ્યું હતું ને એ તમે જોવો.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 11:02 અને અત્યારે બહુ ભૂખ લાગી છે, કારણ કે ગવારનું શાક હતું તો ખાવાની બહુ ઈચ્છા હતી નહીં. તો અત્યારે અમે ભેળ બનાવી છે. આજે જે ચવડો બનાવ્યો એનો ભેળ બનાવી છે. તમે જોઈ શકો છો, કાંદાનું કટિંગ થાય છે. પછી એમાં નાખશું દાડમ, કેરી, ટમેટા, પછી આ લીંબુ, બધું નાખીને આપણે બનાવશું ભેળ. તો હું તમને ભેળ બતાવું છું અમે કેવી ભેળ બનાવી છીએ, તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો, આ ચેવડો છે. આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર. આ બે છે, મેં તમને બતાવ્યું હતું ને, આ છવાણાની ભેળ છે અને આ છેવડાની છવાણાની મિક્સમાં ભેળ છે. બધાને અલગ અલગ ખાવી હતી ને એટલે અલગ અલગ બનાવી છે. અને જો મારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય.